મારા મેરેજ દસ બે બે હજાર ત્રેવીસ માં થયા હતા પછી મારા મેરેજ થયા બાદ ત્રણ મહિના પછી મારા સાસુએ મારી ઘરવાળીને ત્યાં બોલાવી લીધી ત્યાર પછી મારી પાસે અમારી પાસે ઘરેણાની માંગ કરી તમે ઘરેણા કરાવી દો તો અમે પાછી મોકલી તમને અમે ઓલરેડી ઘરેણું કરાવી દીધું હતું ત્યાર પછી વધારે ઘરેણાની માંગ કરી અમે ઘરેણું કરાવી દીધું તો પછી ઘરેણાના ભાવ આડા આડાવડા વધારે હોવાના કારણે અમે ઘરેણું કરાવી દીધું એને પૈસા આડાવડા કરીને પછી એને પાછી મોકલી પછી થોડો થોડો ટાઈમ થયો ત્યાર પછી પાછી એને એના ઘરે બોલાવી લીધી મારા સાસુએ પછી મારા સાસુએ મકાનની માંગ કરી તમે રાજકોટમાં અલગ મકાન લ્યો અને તમે ત્યાં એકલા એવી વિનંતી કરી અમે તમે મારી સાથે કે તમે છો એ તમારી ઘરવાળીને પાછી મોકલી પછી અમે અમારે થોડોક પૈસાનો પ્રોબ્લેમ હોવાથી અમે ઘણા અડાઉા કરીને મકાનના પૈસાની વ્યવસ્થા કરી પછી મકાન અમે રહેવા ગયા ત્યાં પછી ત્યાર પછી મારા છોકરો સાત મહિનાનો પેટમાં હતો ત્યારે મારી ઘરવાળી મારા એના પિયર ગઈ પછી મારા છોકરાનો નો જન્મ થયો ત્યારે આ સતીષભાઈ ગાંધી ત્યાં એના ઘરે આવેલા પછી મને ત્યાં બોલાવેલો કે તમે આવો આવો હું ત્યાં ગયો પછી એવી અમુક અમુક ચમત્કારી વાતો કરી કે તમારા પગમાં કઈક નિશાન છે ને તમારા હાથમાં નિશાન છે તમારે આવી દેવું છે

ત્યાર પછી સતીશ ધામી અને મારા સાસુ પ્રભાબેન ભાવેશભાઈ સોરોઠિયા બે ભેગા થઈને મને સતીશભાઈ ધામી જ્યાં ગુંદાવાડીમાં એનું મકાન છે ત્યાં મને લઈ ગયા ત્યારબાદ મને એવું એવું કીધું કે તમારે તમે જે ઘરેણા કરાવી દીધા છે તે ઘરેણા અમે સોંપી છે બહુ વ્યવસ્થિત તમારું ઘર ચાલશે અમે એને ઘરેણા મેં એને પહેલાં તો મારા ઘર ટકાવી રાખવા માટે પહેલાં તો હાય હા કરી પછી મેં અમારું ઘરેણું મકાન લીધું એના પૈસા આડાવળા કર્યા હતા એટલે અમારું ઘરેણું આડાવડું હતું ત્યારબાદ બાદ ઘરેણું મે નો આપતા મારી ઘરવાળીને મારી ઘરવાળીનું માઇન્ડ ક્રોસ કરી દીધું મારી ઘરવાળીનું માઇન્ડ ક્રોસ કરી નાખ્યા બાદ મે એને 16 બે 2025 ના રોજ મે એને મેસેજ કર્યો વાત કરી કે તારે પૈસાની જરૂર છે તો હું આવું તો હું તને પૈસા આપી જાવ ત્યાર બાદ એને મને સીધું ભાઈ બોલા ચાલી વગર સીધું એવી રીતે કીધું કે મારે તમારી સાથે કઈ રાખવું નથી અને આભાર તમે મને પૈસા હું વાત કરું ફોન કરતો તો મને સીધી જ કરતી અને એવું જ કહેતી કે તમે મને પ્રેગ્નન્સી માં મારી હતી જોકે મેં એવું કઈ વસ્તુ કરેલી નથી ત્યારબાદ આ ભુવાને મેં ફોન કરીને વાત કરી કે કેમ આવી રીતે તમે કરાવ્યું ત્યારબાદ મને એમ કીધું કે તમે ઘરે ન આપ્યું એટલા માટે હવે આ બધી વસ્તુ બનવાની જ છે કે હજી વધારે વસ્તુ આ બધી બનશે કે હજી તો આ બધું ફેલ છે ત્યારબાદ મારા સાસુને મેં વાત કરી કોઈ મને જવાબ આપ્યો ન વ્યવસ્થિત રીતે મને બધી જગ્યાએથી બ્લોક કરી નાખ્યા ત્યારબાદ મેં મારો છોકરો મારા છોકરાનો ત્રણ મંથનો રહ્યો ત્યારબાદ મેં મને મારા છોકરાને નથી મળવા દેતા મારા છોકરાને જોવા પણ નથી દેતા આજે મારો છોકરો દોઢ વર્ષનો થઈ ગયો છે હજી મેં મારા છોકરાને જોયો નથી કોઈ સરખી રીતે કોઈ જવાબ આપતું નથી હું કંટાળી ગયો છું આ લાઈફ ઘણી કરવાની સુસાઈડ કરવાની મગજમાં બહુ આવતા પણ મને બસ જ વસ્તુ હતી કે જો મારો રહેશે જોયો હતો અત્યારે દોઢ વરસનો કેવો લાગે છે કેવો દેખાય છે ખબર નથી પડતી એ મારા સાસુના કઈક છે એ મારા સાસુના ઘરે આવ્યા હતા અને મને બોલાવ્યો હતો ત્યારે મારા આવ્યા ત્યારે મેં મારી ઘરવાળીને કીધું હતું

પછી મેં બે મહિના મેં એવું કીધું કે મારી પાસે હું જોબ કરું છું મારી પાસે પૈસા નથી હું જમા કરીને આપીશ એવી રીતે મેં ખાલી એને કીધું હતું ત્યારબાદ મેં પૈસા આપ્યા નહીં તો ઘરેણાની વાત કરી મારા સાસુ એના ઘરે મને લઈ ગયા અને ઘરેણાનું એવું કીધું કે અમને ઘરેણા આપો એમ આ મારી પાસે ડેટ છે અને પુરાવા પણ છે હા હું કરીશ મારી પત્નીને મેસેજ કરેલા હતા અમુક મેસેજ એને ડિલીટ પણ કરેલા હતા મેં જોયું કે બધું અડધું ડિલીટ કરેલું હતું અને બધી વાત કરેલી હતી મારી ઘરવાળીને એમ કેતા તમને મારું નામ ઋત્વિક છે ઋત્વિક તમને બે હાજર સત્યાવીસ માંગતા અને બોલાવેલો પણ ત્યાં હું ગયો નહી તમારા ઘરમાં સારું થઈ જશે તમારે ઝઘડા નહીં થાય એવી વિધિ કરવાની હતી એના માટે મારી પાસે ત્રીસ માંગ કરી હતી એમ કહેતા કે મારે હું જંગલમાં જઈને વિધિ કરીશ મારી સાથે આ બનાવ બન્યો છે બીજા કોઈ સાથે આ બનાવ ના બને એટલા માટે હું આ બધું કરું છું હું પોલીસ ફરિયાદ કરાવવા તૈયાર છું અને મારો આખું ઘર પરિવાર એથી નાખ્યું છે અત્યારે મારા ઉપર મોટા કેસ પણ કર્યા છે ભરણ ભસમના કેસ કર્યા છે મારા સાસુએ અને બહુ મોટા અમાઉન્ટમાં રકમ માંગી છે મારી બસ માંગ એ છે કે મને મારી પત્ની અને મારો છોકરો મને પાછો હાથ મળી જાય સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો